nasvadi ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ, ભાજપ પ્રેરિત ઉમેદવારનો વિજય. nasvadi ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે કુલ આઠ ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. નસવાડી ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના નેતૃત્વમાં ભાજપ પક્ષ દ્વારા પાંચ ઉમેદવારના મેન્ડેટ આપવામાં આવ્યા હતા. સુભાષભાઈ ભૈજીભાઈ રાઠવા, જનેશભાઈ રમેશભાઈ ભીલ, મહેશભાઈ બચુભાઈ ભીલ, રાજુભાઈ પ્રભુદાસ ભીલ, જેઠાભાઈ જમનાદાસ ભીલને મેન્ડેટ આપતા તેઓ વિજેતા થયા હતા. સહકારી ક્ષેત્રના આગેવાન અને નસવાડી જૂથ ગ્રામ પંચાયતના માજી ડેપ્યુટી સરપંચ સુભાષભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે ચોવીસ વર્ષ પછી નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ, તેમાં નસવાડી તાલુકા ભાજપ પ્રમુખના અથાગ પ્રયત્નોથી ભાજપ પ્રેરિત પેનલના તમામ પાંચ ઉમેદવારો વિજય થયા છે, જે ગૌરવ લેવા જેવી બાબત છે. સહકારી ક્ષેત્રે નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને અમારો સહયોગ મળતો રહેશે અને ખેડૂતોને પ્રગતિ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો.
નમસ્કાર. નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ સામાન્ય ચૂંટણી મંડળી વિભાગની આજ રોજ યોજાઈ. એમાં ભાજપ પ્રેરિત ભાજપના મેન્ડેટવાળા પાંચ ઉમેદવારો આ ચૂંટાઈ આવ્યા છે. આ ચૂંટણીમાં પાંચ સીટો હતી, નવ મતદારો હતા અને આઠ ઉમેદવાર હતા. એટલે ભાજપે જે મેન્ડેટ આપ્યા તે પાંચે પાંચ ઉમેદવાર જીતી ગયા છે. આ સંઘની સ્થાપના ઓગણીસો બે હજારમાં થયેલી, ત્યાર પછી ચોવીસ વર્ષ પછી પ્રથમ ચૂંટણી થઈ છે અને તેમાં ભાજપના પ્રમુખ શ્રી ગોપાલસિંહભાઈનો સિંહ ફાળો છે આ પેનલ બનાવવામાં, અને તેઓએ પોતે સંગઠિત થઈ બધાના કાર્યકરો સાથે રાખી એમને પેનલ બનાવી અને મેન્ડેટ અપાયો, તેથી આ જંગી મતદાન થયું અને તેમાં પાંચે પાંચ ઉમેદવાર જીતી ગયા છે. સહકારની સમૃદ્ધિ, અમિત શાહ સાહેબે જ્યારે એક સૂત્ર આપ્યું છે ત્યારે મને વિશ્વાસ છે કે યોગેશભાઈ જિલ્લા ખરીદાન સંઘના ડિરેક્ટર છે, તેઓ પણ આ સંઘને મજબૂત કરવા માટે તેઓની જરૂરી મદદ કરશે, તો મને વિશ્વાસ છે કે આ સંઘ પણ જે હમણાં કે જે પ્રવૃત્તિઓ એની ઓછી છે તે વિકસશે અને નસવાડી તાલુકાના ખેડૂતોને સસ્તા ભાવે ક્વોલિટીવાળું બિયારણ, ત્યાંથી ખાતર અને બીજી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ કરી શકશે. મને વિશ્વાસ છે કે જે મતદારોએ વિશ્વાસ મૂક્યો છે તેમાં આ ડિરેક્ટરો બધા ખરા ઉતરશે. બસ, વધુ નહીં. અસ્તુ.
આજ રોજ નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ. એમાં નવ મતદારો હતા અને આઠ ઉમેદવાર હતા. એ પૈકી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પાંચ ઉમેદવારોનો જ્વલંત વિજય થયો છે. એ પાંચે પાંચ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે પ્રદેશ પ્રમુખ ઝોન પ્રભારી શ્રી અને જિલ્લા સંગઠન પ્રભારી શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી, એમનો પણ ખૂબ ખૂબ આભાર અને વિજેતા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.
આજરોજ ધ નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી મંડળી વિભાગના સભ્યોની. એમાં કુલ આઠ ઉમેદવારો હતા અને પાંચ સભ્યોને ચૂંટણી ચૂંટવાના હતા. એની ચૂંટણી યોજાઈ ગઈ. એમાં પાંચ સભ્યોને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.
Alfez Pathan, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.